ધારીમાં ભૂગર્ભ ગટરનો કહેર, નગરપાલિકાની ગંભીર બેદરકારીથી ઘરોમાં ઘૂસ્યા ગટરના પાણી, લોકોમાં ઉગ્ર રોષ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. ધારીથી અમારા પ્રતિનિધિ સંજય વાઘેલા પાસેથી મળતી માહિતી મુજબ ધારીમાં ભૂગર્ભ ગટરનો કહેર જોવા મળી રહ્યો છે. નગરપાલિકાની ગંભીર બેદરકારીને લીધે ઘરોમાં ગંદા પાણી ઘૂસી રહ્યા છે, લોકોમાં ભરેલો અગ્નિ જોવા મળી રહ્યો છે. ધારી નગરપાલિકાની ઘોર નિષ્ફળતા એકવાર ફરી સામે આવી છે. શહેરના હિમ ખીમડીપરા વિસ્તારમાં ભૂગર્ભ ગટરના ગંદા પાણી લોકોના ઘરમાં ઘૂસી જતા નગરપાલિકાની બેદરકારી ખુલ્લેઆમ બહાર આવી છે. ગંદકી, દુર્ગંધ અને રોગચાળાનો ખતરો વધતા સ્થાનિકોનું જીવન જીવવું દુષ્કર બન્યું છે. નગરપાલિકા અસ્તિત્વમાં આવ્યા દિવસથી આજ દિન સુધી મૂળભૂત સુવિધાઓ આપવામાં સંપૂર્ણપણે નિષ્ફળ રહી છે એવા ગંભીર આક્ષેપો રહીશો દ્વારા ઉઠા રહીશો દ્વારા થઈ રહ્યા છે. કચરો નિકાલ, ખુલ્લા ગટરના ઢાંકણા અને ભૂગર્ભ ગટરની સફાઈ, દરેક મોરચે માત્ર વેરો ઉઘરાવવાની માહિર નગરપાલિકાની કામગીરી માત્ર કાગળ પર સીમિત રહી છે. સ્થાનિકોએ વારંવાર રજૂઆતો કરી છતાં નગરપાલિકાએ આંખ આડા કાન રાખ્યા છે. જવાબદારી નિભાવવાને બદલે સેટઅપ અને મશીનરી નથી એવા બહાના આપીને અધિકારીઓ જવાબદારીથી બચતા હોવાનો રોષ લોકો વ્યક્ત કરી રહ્યા છે. નગરપાલિકાની આ બેદરકારી કોઈ મોટા અકસ્માત કે રોગચાળાનું કારણ બને તે પહેલા તત્કાલિક કડક પગલાં લેવાય તેવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. જો તત્કાલિક નક્કર કાર્યવાહી નહીં થાય તો નગરપાલિકાની સામે આંદોલનનો માર્ગ અપનાવવાની ચેતવણી પણ સ્થાનિકો આપી રહ્યા છે. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, Amreli.
મારું નામ દિનેશભાઈ, હિમખીમડીપરામાં હું રહું છું. અમારે ગટરનો પ્રોબ્લેમ છે. અમે ઘણીવાર રજૂઆત કરી છે, કોઈ ધ્યાન દેતું નથી અમારામાં. અમે ગરીબ માણસ એવી હાવ ને ઘરે પાણી ઘરની અંદર ઘરી જાય છે. અમે જમવા બેસવી તે અમારે વાસથી રહેવાતું નથી, બદબૂથી.
મારું નામ ઈલાબેન છે. અમારા ઘરમાં પાણી બધાયનું અંદર આવે છે. અટાણે અમારા સોકડીમાં એમનું પાણી ભર્યું છે અને અમે નાહી શકતા નથી. ટાણે પાણી જાય પછી અમે બધા નાહી. અત્યારે ભર્યું છે અંદર ફળિયામાં સોકડીમાં અને અમે બંધ કરી દીધું છે. અમારે એક આ બંધ કરાવી દો એટલે તમારો ઉપકાર છે. બસ અમારે એટલું જોઈએ છે.